માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, શત્રુદેવો ભવ, ગુરુદેવો ભવ. સૌ સુખી થાઓ, સૌ શાંતિ અનુભવો, સૌ નિરોગી રહો, સૌનું કલ્યાણ થાઓ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, શત્રુદેવો ભવ, ગુરુદેવો ભવ. ઓ સોહમ પદ સદગુરુ હમારા, સત તણા આધાર, તમને વંદન વારંવાર, તમને વંદન વારંવાર.
સોહમ પદ સદગુરુ હમારા, સત તણા આધાર, તમને વંદન વારંવાર, તમને વંદન વારંવાર.
પ્રીત કરો પરમેશ્વર આવે, શૂન્ય શિખર પર જ્યોત જગાવે.
પ્રીત કરો પરમેશ્વર આવે, શૂન્ય શિખર પર જ્યોત જગાવે.
અરુણોદય ઉર્મીમાં આવી, જ્ઞાન બની ગાનાર, તમને વંદન વારંવાર, તમને વંદન વારંવાર.
અરુણોદય ઉર્મી માયાવી, જ્ઞાન બની ગાનાર, તમને વંદન વારંવાર, તમને વંદન વારંવાર.
હું કહું તો હારે આવે, તું કહે તો તારે દ્વારે.
હું કહું તો હારે આવે, તું કહે તો તારે દ્વારે.
તું મારામાં સ્થિર બનીને દ્રષ્ટા બની જોનાર તમને વંદન વારંવાર, તમને વંદન વારંવાર. તું
તું મારામાં સ્થિર બનીને દ્રષ્ટા બની જોનાર તમને વંદન વારંવાર, તમને વંદન વારંવાર.
સંસારે સાગર થયો તું, મન બની ગાગર થયો તું.
સંસારે સાગર થયો તું, મન બની ગાગર થયો તું.
બૂંદે બૂંદે સાગર બનીને બ્રહ્માંડો રચનાર તમને વંદન વારંવાર, તમને વંદન વારંવાર.
બૂંદે બૂંદે સાગર બનીને બ્રહ્માંડો રચનાર તમને વંદન વારંવાર, તમને વંદન વારંવાર.
બધું થાય જગતમાં, કોઈ દી થયું કોઈનું? રામનું ન થયું. સવારમાં રાજગાદીની શરત હતી તો 14 વર્ષ વનમાં જવું પડ્યું. અને તમે એમ કે અમારું રાયરું થાવ છે, ન થાય કાકા. આખા જગતનો અવતાર લઈને આવે છે, એકેયનું ધાર્યું નથી થતું. તો તમે હું કામે અપેક્ષા રાખો છો કે તું ધાર એ મારે, તને ગમ્યું એ મારું? આ તો કે મને ગમે એ મારું, મને ન ગમે તમારું, એમ ન હાલે. પછી ઘણા કે ગુરુને બધું મારા પગ દુખે ને તો સ્મરણ કરો, ભગવાન દુઃખ લઈ લે, એલા રહેવા દે, તું એ વાયુ છો, પાછું તારી ઘીરે આવશે, એના અનેક ગણું ઉગીને થાય. સુખ સુખ ને હારી હારી વસ્તુનો ઠાકોરને ભોગ આપો. કાં ખરાબ નથી આવતા કે રોટલીમાં વાસ મારી ગઈ ખવડાવો ઠાકોરને, કહીએ છે એ ડાયરી ઉતરી ગઈ, ભાત ઉતરી ગયા, ખવડાવો છો કોઈ દી? હારામાં હારી વસ્તુ ભગવાનને ધરો છો, જેથી કરી તમારું વાવેતર થાય, ફરીથી એના કરતાં અનેક ગણા ઉગીને સારી વસ્તુ આવે. એટલે તો સારો ભોગ ધરાવી છે.
એટલે કે તમે આપો ને તો વાવો છો, અને વાવે તો સારું કરો તો જ સારું આવે. જે બી વાવો એવું કે, અને બી સારું વાવો તો એને ઘણા થઈને આવે. બી નબળું વાવો અથવા નોખું વાવો તો હાલે. સોયાબીન વાવવાને ટાણે તમે તુવેર નાખો તો હાલી જાય. વાવો યોગ્ય. એટલે ધ્યાન રાખવાનું. નથી કહેતા બધા મળજો, જગતનો પાલનહાર ન મળજો, પ્રજા મળજો, રાજા ન મળજો. કે ને તો એને શું કામ કે એ પાલનહાર છે, એ ન મરવો જોઈએ. અમે તો ભોગવી લેવું રૈયત, પણ તું રાજા સુખી છે તો અમને સુખી કરશે. એમ ગુરુને કે ભગવાનને કાંઈ ઠાકોરને જે આપણે માન્યા છે એને જ્યારે ધરો તો સર્વશ્રેષ્ઠ વસ્તુ ધરો. એટલે આપણી પ્રાર્થનામાંય છે, આરતીમાંય છે, માનસી ભાવના ભોજન, બીજી નહીં કોઈ પૂજા. હા, હેલામાં હેલું અતિ સુંદર અતિ દિવ્ય આપ્યું. માનસિક તો થાય ને. હાહુ ના પાડશે, હારો ના પાડશે, નણંદ ના પાડશે, પણ મનમાં મનમાં તો ભોગ ધરી હગોક ન ધરો. માનસી ભાવની પૂજા કરવાનું કીધું. દીવા આરતી ન થાય તો તેલ લેવા જાય, પણ તમે માનસિક તો કરતા શીખો. અને માનસિક કરજો તો અંતર્યામી છે ક્યાંનું ક્યાં પહોંચાડે, અને એનો અનુભવ તમારા જીવનમાં ઉતરે અને તમને ખબર પડે કે હારું હાજર તો રહેશે. હમણાં કોઈક બેને કીધું હતું, હું તમને બહુ ધ્યાન નહોતી રાખતી, એક દી મને ધ્યાનમાં કોણ જાણે તમે આવ્યા અને પછી જઈ ધ્યાનમાં બે હું સ્મરણ કરું તમે હાજર હો છો. હું કહું તો સારું, તારા ભાગમાં તું ખાટી. આ હેલું નથી. કાંઈક અંતર મનમાં ઘૂસે તેથી એનો અંતરનાદ ઉઘડે, તેથી સ્પર્શની ભાષા સમજાય કે હારી એની હાજરી છે. એટલે ધ્યાન લાગી જાય, પણ ન લાગે તોય મજા. કાંઈક તમે સાનિધ્ય તો બેઠા છે, ખબર તો પડે કે સામે બેઠા છે, હવે ચિંતા નથી. લાગે કે ન લાગે કાંઈ નહીં, સાનિધ્ય. એટલે સાનિધ્ય માત્રથી કરે કૃષ્ણ પ્રેમ, ભક્તિને મુક્તિ દેવાનું એનું એમનું નેમ. આ વલ્લભાચાર્યએ કીધું છે, સર્વોત્તમ સ્ત્રોતમાં વાત કરી. હા, હેલું સાનિધ્ય માત્રથી કરે કૃષ્ણ પ્રેમ. મારી અંદર ઠાકોર બેઠો, મારી પાસે ભગવાન, મારો સાનિધ્યમાં ભગવાન બેઠો એમ જાણીને પ્રેમ કરે. સાનિધ્ય માત્રથી કરે કૃષ્ણ પ્રેમ, ભક્તિને મુક્તિ. ભક્તિ વિના મુક્તિ ન થાય. ભક્તિ અને મુક્તિ દેવાનું એનું તો એની નેમ છે કે સાનિધ્ય માતાથી કૃષ્ણને પ્રેમ કરે. આ પરવરદિગાર પરમાત્મા અંદર બેઠો છે.
અને ગુરુ તત્વ તરીકે સાનિધ્યમાં માનો તો સાનિધ્ય માત્રથી, ગોપીઓએ સાનિધ્ય માત્રથી કૃષ્ણને પ્રેમ કર્યો તો મથુરામાં રખડે કે દ્વારકામાં રખડે કૃષ્ણ, ભલે કોઈ દી ગોકુળ વૃંદાવનમાં પાછા ન ફરે, છતાંય ઓલાનું સાનિધ્ય તૂટે નહીં. ગોપીઓ કહે એટલે હાજર, ગોપીઓ કહે એટલે એને માથે હેલઈ ચડાવવી પડે. એ કેક મારો પ્રસાદ ખાવા આવે તો એ જંગલમાં એને પ્રસાદ ખાવા આવવો પડે. કેમ? સાનિધ્ય માત્રથી કૃષ્ણને પ્રેમ કર્યો છે. આપણી પાસે આ પ્રેમ જ નથી, અને પ્રેમ નથી તો ભક્તિ નથી, ભક્તિ નથી તો પરમાત્મા નથી. પછી માન્યતાના ભગવાનને રાખી ઘડીક બદલે ને ઘડીક, એટલે તો આપણે બધી દુકાનો ફેરવા કરી ફેરવા દુખી, એકેય દુકાનમાં આપણે સ્થિર નથી. અહીં ખાતું જાજુ થઈ જાય બીજે જઈએ, બીજે ખાતું થઈ જાય ત્રીજે જઈએ, આવું આવું હાયલા જ કરે હાયલા જ કરે, ક્યારે આપણે સ્થિર ન થાય. એટલે આ ગુરુપદ સમજણ બારી વસ્તુ છે. કંઠીધારી ગુરુ ગુરુ નથી હોતો, અને ઓલો ગુરુ છે એ કાયમ પૂરું હોય, ત્યાંથી પૂર્ણ સ્ટોપ, ત્યાંથી પછી આગળ પાછળ ક્યાંય જવાની જરૂર ન રહે. એ પૂર્ણ અવસ્થાનું નામ છે સદગુરુનું ધામ, અક્ષરધામ, જેને સ્વર્ગ કે કૈલાસધામ કે મુક્તિધામ કે નામ ગમે આપો, પણ એક જ કેવલ્ય ધામ. ક્યાંય આગા પાછું જવું નહીં, ત્યાં આગળ ન પાછળ, ન ત્યાં સુખ ન દુઃખ, ન રાગ ન દ્વેષ. આજે આપણો લેખ છે ને એમાં આવી ગયો તો રાતે લખાણો છે. આજે આપણો લેખ વોટ્સઅપમાં છે, વાંચી જોજો, બધી વસ્તુ આપી છે. એટલે સોહમ પદ સદગુરુ હમારા સતતણા આધાર, તમને વંદન વારંવાર. પ્રીત કરો તો પરમેશ્વર આવે, ગમે એની અરે એવું નથી. પ્રીત સાચી હોવી જોઈએ, પ્રીત સાચી હોવી જોઈએ તો પરમેશ્વર આવે. પછી ભલે ને તમે ભૂંડડાને કરો એવું નથી હો, ધ્યાન રાખવું. દરેકે દરેકમાં પરમાત્મા બેઠો, પણ સાચો પ્રેમ થાય તો હરણામાંય તમને ગોતતો ગોતતો ભગવાન આવે, ઘોડામાંય ગોતતો ગોતતો તમને આવે. કાંઈક પછી પ્રેમ છે એ ભગવાનનું સ્વરૂપ થઈ જાય તો ગમે એ અવસ્થામાં સિંહ પણ તમારા માટે પ્રેમ સ્વરૂપ બની જાય. પણ સાચી પ્રીત થવી જોઈએ. એ આખી વાત ગુરુ તત્વની છે. કાંઈક વિષ્ણુ અવતાર લઈને આવે, આ અવતારની વાત નથી, આ વેદ છે એની બારી વાત કરે છે. તમે સર્વ મમ દેવ દેવ, દેવના દેવ, એટલે સકલ જગત ગુરુ મારીએ ગુરુ રે નિરાધાર, એ તત્વની વાત કરે. એટલે વેદની પરિભાષા છે. એટલે ગમે ત્યાં તમે જાઓ, યજ્ઞ કરો, કન્યાદાન કરો, કોમી દાન કરો, તમને આ હાથ જોડ તો કરાવે. પછી પિતૃનું પિંડદાન દ્યો, પછી ઓલું નારાયણ બલિ કરાવો, ગમે કરો ને, લીલ પરિણાવો, આ તો એને દેવો જ પડે શ્લોક. શું કામે? એના સિવાય ઉદ્ધાર ન થાય. આપણે સમજતા નથી કે તત્વની વાત કરી એ સદગુરુ તત્વની છે કે એ ક્યારેય મરે ન અવતરે, એને ગર્ભમાં વાસ ન હોય. વિષ્ણુ તો કોઈ અવતાર લઈને આવેલ કોઈને માં તો ગોતે છે ને, ઓલાને કોઈને લેવા પણ નહીં, દેવા પણ નહીં. આ આકાશ કોઈની માં થાય, એ કોઈનો બાપો થાય? તો આનાથી સૂક્ષ્મ ગણું, હજારો ગણું, કરોડો ગણું સૂક્ષ્મ તત્વ છે, જ્યાં આકાશ એ ટૂંકું પડે, એ સદગુરુ છે. અને એનો દેશ ઓળખાવાની વાત છે. એટલે સોહમ પદ સદગુરુ હમારા, સતતણા આધાર, તમને વંદન વારંવાર. હું કહું તો આરે આવે, આવે ને કર્મ દોડી, ભલે ને ભગવાન અંદર બેઠો તો કર્મ તમારે ભોગવવા પડે. અને તું કહે તો ભલે ને સેટો સેટો ફરે, એ ક્યાંય નહીં, આય નહીં, તો બધું ભોગવો. શિવાજીએ ભોગવ્યું, રાજા જનકે ભોગવ્યું, કેટલા એવા મહાપુરુષો છે રાજપાટ ભોગવતા ભોગવતા જલસા કરી ગયા. રાજપાટ તો ઘણાય ભોગવા, પણ જલસા ન કરે, કર્મ બાંધે. આ તો કર્મની બધું મારા ગુરુનું, બધું મારા ગુરુનું, માથે જવાબદારી જ નહીં. અને જવાબદારી હોય તો, ટેન્શન હોય તો તમને મુક્તિ નથી, બંધન છે. ઓલું ટેન્શન ફ્રી, સુગર ફ્રી, ગમે ખાઓ. એટલે હું કહું તો હારે આવે, તું કહે તો તારે દ્વારે, તું મારામાં સ્થિર બનીને દ્રષ્ટા બની જોનાર. આપણામાં રોજ બેહીને સાંભળે ખરો, બોલે ખરો, દ્રષ્ટા બનીને બધું જોવે. આપણે એનો નજર અંદાજ કરીએ, પછી બેઠા બેઠા બંગાઓ ખાય. નજર અંદાજ કર્યો તો આમાં ઘૂસી ગયા તો હારે લાઇટો ક્યાંક નોખ્યો નોખ્યો થવા માંડે હો. વગર દિવાળી આમાં દીવા પ્રગટે, દિવાળીની જરૂર નહીં. એટલે તો અમાસની દિવસે દિવાળી રાખે, નકર પૂનમની ન રાખે. અને અમાસની એટલા માટે કે જન્મો જન્મના આપણા કર્મ અંધકાર રૂપી વાદળા કરીને બેઠા છે, એ અંધકારમાં પ્રકાશ જલાવી દે તેથી દિવાળી. દીને વાળી લીધો, અંતર્મનનું ઉજાગર કરી લીધું ને સદગુરુના રૂપમાં ઓતપ્રોત થઈને એને પ્રીતમાં બાંધી લીધો, તેથી તમારી દિવાળી. એટલે દિવાળી રે દિવાળી, મારે આજ ગુરુ આવ્યા ને દિવાળી. ઘણે મોવાળી થાય, દિવાળી ન થાય. ક્યાં આવ્યા આવો ડખો થાય તો અહીં સમજો કે હજી ક્યાંય ભૂગ્યા નથી, ન્યા ન્યા સહી. ખાસ પછી રૂપ ગમે લઈને આવે, એવું થોડું છે કે તમે કયો એ રૂપ લઈને આવે, એ તો એને યોગ્ય લાગે એ રૂપ લઈને આવે. અને એ રૂપમાંય તમે પ્રીત કરી બેઠા તો ભગવાન ગમે ત્યાં આવે.
જેમ રોટલી લેવા આખી થપ્પી ઉપાડી જાય છે નામદેવ માટે, આખી થપ્પી રોટલીની, તો આને એમ થયું ઘરે પણ સોપડવાની બાકી રહી ગઈ, હું આડાવડી ગયો ને સોપડા વગર લઈ જાય. અરે ડબડો લઈને ઘીનો રહે, ઊભા રહ્યો ભગવાન, ઊભા રહ્યો. આ પ્રેમ કેટલો હોય છે કે મારે જમાડવું તો હું લુખો નથી ખાતો તો મારે કૂતરાને લુખવી કેમ ખવડાવવી? નથી ખૂબી ને કૂતરાને ભાઈ દઈ દીધી કાંઈ કૂતરાને મારવા થોડા હારા અમારે એટલા બધાની ટપી પાછી કરવી ને મારે તો, એને બદલે એ ઊભા રહ્યો ભગવાન, ઊભા રહ્યો, લુખી અમે નથી ખાધા, સોપડા વિના ન ખવાય. આ ભાવ કેવો હોય છે? આ પ્રીત છે, આને પ્રેમ કહેવાય, આને સમર્પણ કહેવાય. અને તો પરમેશ્વર આવે અને એ શૂન્ય શિખરમાં જ્યોત જગાવે, એ કાળા કૂતરામાં કૃષ્ણને આવવું પડે, પ્રગટ થઈ જવું પડે. ને કે રોટલી ખાઈને મજા ન કરાવી દઈએ એમ નહીં, મેં પ્રીત કરી મારા ગુરુને, હું લુખો ન ખાવ, મારા ભગવાન કેમ લુખો ખાઈ લે? કૃષ્ણને આની ભૂખ તો લાગી છે ને, કે એમનું તો ખાવા ન આવ્યો, અને કેમ ખબર કે એ કૂતરો છે કે ભગવાન છે? આને એને મનમાં થયું કે કૂતરો નહીં મારો ભગવાન હોય તો, અને એને સોપડા વિના મારાથી ખવાય, રૂપ તો ગમે લઈને આવે, મારે કરવું પડે. તો તરતો તો એ થઈ, એમાંથી પ્રગટ થવું પડે, કારણ કે એને પ્રીત કરી છે. એટલે જ લવ is God, પ્રેમ સ્વરૂપ ભગવાન છે. તમે ધારા બારા આવે. એક વખત એના એક શિષ્ય ગુરુની કંઈક વાત આવે, નામ તો ભૂલી ગયો, જાણીતું નામ છે તો એ નથી યાદ આવતું, એનો પ્રસંગ વાત કરવી છે. ફેરવા પડતા તો નહોતા પડતા, પણ પછી તમારે આવી હું પેનડ્રાઈવ આવી કાંઈ બદલતું નથી, કોઈ ફરતું નથી, એમાં ચિત્ર ક્યાં હમાતા, ઓલામાં તો ઠીક દેખી ક્યાં ફરે એટલે કાંઈક થતું છે, આમાં કાંઈ ફરતું નથી, નાખ દીધી વાત પૂરી થઈ ગઈ. વળી જેવા 128 132 એવડી જીબીની કરો એવડી આખું દુનિયા એક હારે દેખાઈ જાય. તો વૈજ્ઞાનિકો કહે જે તમે કેસેટમાં ફેરવતા હતા, તાવડી વાદામાં ફેરવતા હતા, એમાં કણે કણ ત્યાં ફેરવા માટે અમારે આ સાધન ગોઠવા પડ્યા હતા, પણ અમને પછી ખબર પડી કે સૂક્ષ્મ સૂક્ષ્મ અવસ્થામાં એક એક વસ્તુ ફરે છે. ઇલેક્ટ્રોન, પ્રોટોન ને ન્યુટ્રોનનું સંયુક્ત વિભાજન તમે કરો તો દરેકમાં એ અંદર ફરે છે, આપણને ખબર નથી. અને ફરે છે એટલે તમારી વગર તાવડીએ ને વગર કેસેટે વગર ફેરે તમારી પેનડ્રાઈવમાંથી ફિલ્મ દેખાય, એમાં બધી વસ્તુ દેખાય ને સંભળાય છે કે નથી સંભળાતું? હું કામે જળમાંય ચેતન છે. આ તમારી પેનડ્રાઈવ જળ છે, કોઈને દેખાય નહીં, આમ સડાવો તો આખી દુનિયા દેખાય કે નથી દેખાતી? કેમ? જળમાં ચેતન. આ સાબિત કરેલી વાત છે. તેથી સમજાતું નહોતું કે એવું થોડું હોય, એવું હોય. અને એક સમય એવો આવશે તમે સંકલ્પ કરશો ને વિમાન ઉડશે. જે રાવણે કર્યું ને સિદ્ધ થાય એકદી. પેટ્રોલની, શેની, ગેસની જરૂર જ નહીં પડે. એ વાત મોડી નહીં થાય. એ એકદી એ વસ્તુ બનવાની છે. દરેક વ્યક્તિ સંકલ્પ કરશે થઈ જાય.
હા, બહુ સમજવા જેવી વાતો છે. એટલે આ આધ્યાત્મિકમાં છેલ્લામાં છેલ્લી આધ્યાત્મિક બાબત આ છે. આવું સૂક્ષ્મ અવલોકન કોઈ ન કરે. નકર વિચાર કરીને કે ઓલી તાવડી તો ફરતી હતી એટલે એમાંથી એનો સૂર ઓમાં જઈને ઓમ કરીને જાતું હોય છે, એમાં ચિત્ર થતું હોય છે એમ માની લઈએ. હવે તમે આ પેનડ્રાઈવ ભરાવો છો એમાં ચિત્ર કંઈ થાય? સ્થિર છે ને, કાંઈ ફરે છે કઈ વસ્તુ? અને છતાંય એમાં ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોન અંદરો અંદર ફરે છે. એના કાર્બનના અણુઓ એને લીધે એ ફરતું આમાં અંદર અંદર કાર્બન અણુઓના પ્રોટોન અને ન્યુટ્રોન ફરે એટલે તમને દેખાય ને સંભળાય. આ તો જીવતો જાગતો સીધો નમૂનો છે ને. એક દી રેડિયાની શોધ થઈ, વૈજ્ઞાનિકે નક્કી કર્યું કે તમે જ્યાં બેઠા હશો ત્યાં દેશ વિદેશના નગરોના સમાચાર મળશે. એવું છાપામાં પહેલી વખત આવ્યું ને વૈજ્ઞાનિકોએ છાપામાં આપ્યું તો ઓલા કે હા ખોટી ના, આવું થોડું હોય સારું કાંઈ. અરે હું અહીંથી રાઈડ પાડું તો ઓલા શેઠ જ નથી સંભળાતી, અને હારા કે હારો આ ત્યાંથી ઠેઠ હમણાં હા ખોટું. પણ રેડી આવ્યાથી સાબિત કર્યું, લે આકાશવાણી રાજકોટથી ઘટનો, એ રાજકોટ બહુ આગું દુનિયા દેખાય, વિદેશ દેખાશો રાજકોટ એ ગામના સોરામાં ભેગા થાય બધા બેઠા, હાલો હાલો ગામનો સોરો. તો આજે ત્યાં ખબર પડી કે હારું સંભળાય છે. પછી એવું ટીવીની શોધ થઈ એવું હતું કે ભાઈ આજે તમે સાંભળો નહીં, દેખાય હોતે હોય નહીં હોય કોઈ દી તમારે અગું કોઈ દી દેખાય. હવડા રેડિયામાં કોણ જાણે હું ગોઠવું હારો એની અંદર બોલે કોણ જાણે કેમ બોલે, તો એને સમજાતું નહીં. અને પછી એ સંભળાતું ખરું પણ દેખાતું નહીં. અને પછી કે દેખા હોતે જે ટીવીની શોધ થઈ કે એ દિલ્હી બેઠા બેઠા અહીં દેખાય આ છે. અને પછી કે તમારા ઘરમાં તમે દેખી શકશો તો મોબાઈલ આવ્યા દેખી શકી કે નહીં. ઓલું તો સરકાર દેખાડે તો દિલ્હીથી દેખો, આકાશવાણી રાજકોટવાળો હાલતું કરે થાય, તમે હાલતું હોય તમે કયો ગાય ગાય છે કે નથી ગાતો, ઘરે બેઠા નથી કથા. ટીવી આવ્યા ડખો થયો, સિરિયલ બધા જોવા માંડ્યા. બોલો કે મારે આ જોયું, ઘરવાળી કે આમ એના ચાર ભાગ તો થાય નહીં. વૈજ્ઞાનિકો નક્કી કર્યું આનો કંઈક વળગાડો આવે તો શું કરવું? અટાણ ટીવી ને રેડિયા ને બધે એમનું પડ્યા સાનમોના દરેક હવની ઘીરે હવ લાગીને બેઠો, હવની પથારીમાં હવ હાકે છે ને, કોઈને ભાગ પાડવા પણ કાંઈ હવ ને હવ લઈ લો દાગીનો હવ. તો કેટલા સ્વતંત્ર કરી દીધા તમે જો. આ કણે કણમાં ભગવાન છે કે નથી? આ અનુભૂતિ છે ને. કેટલું વિજ્ઞાન કેટલું આગળ વધ્યું, આજ અનુભવ થાય છે કે નહીં? એક દી આપણે માનવા ત્યાર નથી, થોડા બોલે સંભળાય. આ બોલતા દેખાય સંભળાય, સંભળાય નહીં દેખાય હોતો. ઓલો ઘરમાં શું કરું અહીં ખબર પડે કે મેં સીસીટીવી ગોઠવી દીધા, અહીં બેઠા બેઠા ખબર પડે, કારખાને જવું ન પડે. એટલે એ નથી લાગતું કે હાલો આ કણે કણમાં એની હાજરી છે તો થાય ને. રેડિયો તરંગથી કેવી રીતે કામ કરે એ આપણને ખબર પડી ગઈ ને.
તો આ આધ્યાત્મિક છેલ્લામાં છેલ્લું રહસ્ય છે. એટલે તમે ઈશ્વર માટે, બ્રહ્મા માટે કે ભગવાન માટે કે ગુરુ માટે તમે જે વસ્તુ વર્ણવો નહીં અને વગર વર્ણવે તમે એને ઈષ્ટ માનીને તમે એની હારે પ્રેમ કરો તો પથ્થરમાં પરમાત્મા છે, એ પાકી વાત છે. પછી કે છે એમ નથી, એમ નથી, બધામાં છે. પણ પ્રગટ બોલે ને પહેલાં પકડો, ઓલામાં તો કેદી થાય, ઓલામાં થાય કેદી થાય તો ખરો, એમાં નથી એમ નથી, પણ એમાં પ્રગટ સ્વરૂપ નથી. અને આમાં પ્રગટ છે એટલે તરત થઈ જાય, મોડું ન થાય. એટલે બહુ રૂપે તો બ્રહ્મ છો પોતે, માનવ અડગો થઈને ગોતે. માણસ અડગો પોતે છે, પણ એવો બીજાને ગોતે શું કરે? હું સ્વરૂપમાં તું જ સમાયો. કારણ કે આપણા સ્વરૂપમાં બોલ્યો હોય તો બોલી શકે, નકર બોલે થોડા, નકર ફૂલે કુનો કાઢે, ગામમાં બોલતું બંધ થઈ ગયું, કાઢો. તો હું સ્વરૂપમાં તું જ સમાયો, કરુણાનો કીર્તાર. આ કરુણા કરી ન કહેવાય. કેવડા ખોખામાં આખા બ્રહ્માંડનો વિશ્વપતિનો વાસ આમાં, અને છતાં હારી જિંદગી આખીમાં ખબર ન પડે આ ક્યાં રહેતો હોય છે. ગોતી ગોતીને થાકી, માનતાઓ કરી, દીવાઓ કરી, અગરબત્તી કરી, છતાં આનું કાંઈ ન કર્યું. છે ને આની પાસે બધું કરાવી લઈએ, અંદરનાનું કોઈ ખ્યાલ ન રાખે. હાલો આનો તો કોઈક જવાબ દ્યો. અને ગુરુ અષ્ટાવક્ર મળ્યાને ત્યાં પહેલી વખત રાજા જનકે કીધું, ભગવાન આજ સુધી મને ખબર નહીં કે આવું હશે. પછી સવારમાં ઉઠીને કે હે જનક, મને મારા પ્રણામ હો. આ અનુભૂતિ થઈ હતી હો, આપણે કંઈ કાંઈ પાકે નહીં હે ભાઈ, પછી સવાર લઈને વળગતા નહીં, મને મારા પ્રણામ કાંઈ નહીં થાય, ઉલટાના ડખે સડી જાઓ. એટલે હું સ્વરૂપમાં તું જ સમાયો, કરુણાના કીર્તાર, તમને વંદન વારંવાર. ગુરુ ગુણને હું શું ગાવું, એના ગુણ ગમે એટલા ગાઈ ઘટે જ. એટલે કબીર સાહેબે કીધું કે દરિયાની સાય કરું, લેખી કરું વનરાય, આખા વનરાયને ભાંગીને એની કલમ બનાવો ને તો ગુરુ ગુણ લીખા ન જાય. આખી પૃથ્વીનો કાગળ બનાવવો, વનરાયની દરિયાનું સાય બનાવવું, તો ક્યાં ગુરુગુણ લખાય એવું નથી. કે ગુરુગુણ હું શું ગાવો, મંદમતીથી તમને રીઝાવો. મંદમતી કાંક આમાં મતી મારી તો મતી તો હાલે એમ નથી. આ મતી બાઈને તો વાત છે, આ મતીમાં કરીને તો ગતિ કરી છે. આ મતીએ જ કથા કરી. મતી વહી જાય તો ગતિ થઈ જાય, પણ મતી જ નથી સાચી. ને ગુરુગુણને હું શક આવું, મંદમતીથી તમને રીઝાવું, પ્રયાસ કરું છું. દાસ જમન પલકોમાં આવી, એક પલમાં, આંખમાં જે એક પલકું થાય ને તો આપણા હજારો યુગો હોઈ જાય છે. બ્રહ્માનું એક પલક એટલે આપણે હજારો યુગો હોઈ જાય. અને એ પલક વર્તાઈ ગઈ તો અખિલ બ્રહ્માનો માલિક તમે છો એમ ખબર પડી જાય. દાસ જમન પલકોમાં આવી, હૃદય આવીને વસનાર, કાયમ હૃદય રહીને બેહે.
તમને વંદન વારંવાર. સોહમ પદ સદગુરુ હમારા, સત તણા આધાર, તમને વંદન વારંવાર. સદગુરુ દેવની જય, અપના અપના માત પિતાની જય, સર્વે સંતોની જય, આજના ઉત્સવની જય. ઓ.